નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ચારધામ યાત્રા કરતા યાત્રાળુઓ માટે દાખલા લાયક કિસ્સો. નડિયાદની દસ મહિલાઓએ કેદારનાથ યાત્રા માટે કરાવ્યું હતું હેલિકોપ્ટરનું ઓનલાઈન બુકિંગ. એક ટિકિટની કિંમત સાત હજાર સાતસો ચાલીસ લેખે કર્યું હતું નક્કી. દસ ટિકિટના અલગ અલગ ત્યાસી હજાર રૂપિયાના ચૂકવતા હજુ સુધી નથી થયું હેલિકોપ્ટરનું બુકિંગ. ત્યાસી હજાર રૂપિયા અલગ અલગ એકાઉન્ટમાંથી કર્યા હતા, ગૂગલ પ્લે કર્યા હતા. પહેલાં ભરેલા રૂપિયા વીમાના છે તેવું કહીને હજુ માગી રહ્યા છે સાહીઠ હજાર રૂપિયા. સમગ્ર બાબતે લઈને મહિલાઓએ લીધો પોલીસનો સહારો. પોલીસે મહિલાઓની ફરિયાદ સાંભળી અને સાયબર ક્રાઇમમાં નોંધી ફરિયાદ. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
ના ના, હા, મોબાઈલ ચાલુ કરી દો.
તમને કન્ફર્મ ટિકિટ આપી દઈશ.
એટલે એને ખબર પડી ગઈ કે આ પૈસા માંગીએ છીએ ને એ આપે છે, એટલે ઘડીએ ઘડીએ અંદોળા.
શરૂ કરો કે નંબરથી શરૂઆત કરો.
એને પહેલા શું કહું તું, ત્રેવીસ હજાર બસો વીસ મોકલો ને તો હું તમને વીસ મિનિટમાં તમને હું ટિકિટ મોકલી દઉં, તમને કન્ફર્મ ટિકિટ આપી દઈશ.
એટલે એને ખબર પડી ગઈ કે આ પૈસા માંગીએ છીએ ને એ આપે છે, એટલે ઘડીએ ઘડીએ અંદોળા.
એ આપનો પરિચય અને શું આખી ઘટના બની તમારી?
હા, મારું નામ વનિતાબેન ભરતભાઈ પ્રજાપતિ છે. મારી સાથે ઘટના બની છે. અમે ચાર ધામ જવા દસ બહેનો તૈયાર થયા છે, તો દસ બહેનોમાંથી મારી મમ્મીએથી ચલાય એવું, મારી મમ્મીની ઉંમર છે એટલે એમનાથી ચલાય એવું નહીં, એટલા માટે હેલિકોપ્ટર અમે કેદારનાથથી બુકિંગ કરવા માટે અમે સંપર્ક કર્યો હતો. તો એ ભાઈ સંપર્ક કર્યો ને એને અમારી જોડે પૈસા પહેલાં લીધા કે તમારે આટ- એક પેસેન્જરની થશે દસ સાત હજાર સાતસો ને ચાલીસ રૂપિયા ટિકિટ એક પેસેન્જરની છે. એવી રીતના દસ બહેનોએ થઈને પૈસા ભેગા કર્યા અને પછી અમે લોકોએ એને ગૂગલ પે કર્યા. એને ત્રીસ ટકા અમારા જોડે માગ્યા, અમે ત્રીસ ટકા એને આપ્યા. પછી એને એવું કીધું કે તમે લોકો કે વીસ મિનિટમાં તમને ટિકિટ મળી જશે, એટલે તમે બીજા ત્રીસ હજાર ઇન્સ્યોરન્સના મને આપો એટલે હું તમને ટિકિટ કન્ફર્મ કરી આપું. એટલે અમે ત્રીસ હજાર આપ્યા. પછી એને ફરી એવું કીધું કે ત્રીસ હજાર બીજા આપો તો તમને સાઠ હજાર હું રિફંડ કરીને કન્ફર્મેશન આપી દો. પછી એને ના આપ્યા છતાં અમે પછી અમે ચોપન હજાર બીજો માગતા હતા, એટલે એને અમ- અમને ટિકિટ ટિકિટ ના આલી, સાઠ હજાર રિફંડને ટિકિટ, એટલે અમે એને ચોપન હજાર ના આપ્યા. પછી રાતોરાત અમે લોકો ટાઉન પોલીસ સ્ટેશનમાં ગયા અને ફરિયાદ નોંધાઈ. ક્રાઇમ સાયબર સાયબર ક્રાઇમમાં ગયા, ત્યાં બી નોંધાઈ ફરિયાદ. અમે એવું ઈચ્છે છે કે હવે અમારા પૈસા આવશે.
તમારી માંગ શું છે? ઓનલાઈન તમે પેમેન્ટ કર્યું?
પૈસા જ ઓનલાઈન પેમેન્ટ કર્યું અમે ગૂગલ પે. તો હવે અમારી માંગ છે કે અમારા પૈસા અમને મળે.
કઈ રીતે સંપર્ક મળે તમને?
વાયા વાયા સંપર્ક મળ્યો હતો અમને બીજી વ્યક્તિ જોડેથી, પણ અમને બે બીજી વ્યક્તિ જે છે એમની પર ભરોસો હતો એટલે અમને એમને ફરી કોન્ટેક્ટ નહીં કર્યો. અમે એને આ ત્રીજી વ્યક્તિ જોડે પૈસા નંબર મળે એટલે અમે એની પર ભરોસો કરીને અમે મોકલ્યા.
આ બુકિંગ જેની જો કરાવ્યું એ તમે તો વાત કરે છે ખરો અત્યારે હાલમાં?
અત્યારે હાલમાં કરે છે ને એ અત્યારે કે ચોપન હજાર મોકલો બીજા તો હું તમને ટિકિટ આપી દઉં, પણ અમે હવે ના મોકલ્યા.
મૂળ ટિકિટની કિંમત તો સાત હજાર.
સાત હજાર સાતસો ને ચાલીસ એક ટિકિટની કિંમત છે. દસ ટિકિટ અમે બુક કરાવી.
હમ એકેની ટિકિટ હજુ તમારી જોડે આવી નહીં?
એકની ટિકિટ ને અમે ટિકિટ માગીને તે બીજા વ્યક્તિની ટિકિટ અમને આપવાનું કહે છે, તો અમે એવું કીધું કે બીજા વ્યક્તિની ટિકિટ અમને નહીં જોતી, અમને અમારા દસ વ્યક્તિમાંથી એકની મોકલતું.
એ નહીં ના પાડે.
તો એ ના પાડે છે કે ના, એ બધા દસમાં મેં નાખ્યા છે એટલે તમારું ના મળે કે દસનું કે બીજા વ્યક્તિની મળે. તો અમે એવું કીધું બીજા વ્યક્તિની અમારે નહીં જરૂર. અમે પોલીસ ટાઉનમાં ગયા અને સાયબર ક્રાઇમમાં ગયા, ફરિયાદ નોંધાય છે. તો સાયબર ક્રાઇમમાંથી એવું કીધું છે કે તમે ફરિયાદ નોંધાય છે તો તમે આટલા તો કહેવાય, એટલા તો કેટલા બધા લોકો આવે છે કે છતાં અમે ઉલ્લેખ કરીશું અહીંયાથી, અને અહીંયાથી થશે તો અમે બ્લોક કરી દઈશું, ત્યાં ત્યાંની પોલીસ કરે છે એ વાર લાગશે કે ત્યાં સુધી તમારું વિડ્રોલ થઈ જશે. અમારી એટલી જ માંગ છે કે અમારા પૈસા પાછા આવે. ત્યાસી હજાર ટોટલ ગયા છે.
એ આપનો પરિચય અને આખી ઘટના શું બની તમારી જોડે?
હું સુશીલાબેન રમણભાઈ પટેલ. અમે ચારધામ જવાના છીએ, તો અમે સિનિયર સિટીઝનવાળી બહેનો છીએ અમે. તો પછી અમને એમ થયું કે આપણે હેલિકોપ્ટરની સેવા લઈએ, તો હેલિકોપ્ટરનો નંબર અમને એક જગ્યાએથી મળ્યો, તો અમે બુકિંગ કરવા માટે બેઠા. તો અમે પહેલાં ત્રેવીસ હજાર ભર્યા, ફરી ત્રીસ હજાર ભર્યા અને ફરી ત્રીસ હજાર ભર્યા, તો પણ હજુ અમારી ટિકિટ આવી નહીં અને એવું જ કહે છે કે હજુ પણ બીજા પૈસા નાખો તો તમને ટિકિટ મળશે. તો અમારી ટિકિટ મળતી નથી. તો અમારી આશા છે કે અમને કેદારનાથ તો અમે જવાના જ છીએ, તો અમને મળે ટિકિટ મળે કે પૈસા વાપસ મળે એવી અમારી આશા છે.
તો તમને લાગે તમારે જો ફ્રોડ થયું એવું લાગે?
હા, મને શ્યોર એમ લાગે છે કે અમારી જોડે ફ્રોડ થયું. તો આ આ માટે ત્યાંથી સરકારે આના માટે પગલાં ભરવા જોઈએ કે આવી દરેક બહેનોના પૈસા જાય.
પછી ત- તમે પોલીસ સ્ટેશન ના ગયા પછી?
અમે ગયા હતા ત્યાંથી કે તમે સાયબર પોલીસ સ્ટેશનમાં જાઓ, તો અમે ત્યાં નોંધાયું છે અને અમારી ત્યાંથી તપાસ પણ કરી એમણે, પછી હજુ આગળ કંઈ કાર્યવાહી થઈ નથી. સુશીલાબેન રમણભાઈ પટેલ.
સુશીલાબેન, છેતરપિંડીની તમારી સાથે જે ઘટના બની છે, શું છે આખી ઘટના, કઈ રીતે?
એમાં અમે ચારધામ જવાના હતા, હેલિકોપ્ટર બુકિંગ માટે અમે સંપર્ક કર્યો તો તમારું બુકિંગ થઈ ગયું અને પછી ચીટિંગ જ અમારી સાથે થયું. ફરી ઘડીએ ઘડીએ પૈસા માગ માગ કર્યા, ત્રણ વખત અમે પૈસા ભર્યા પણ છતાં અમારી ટિકિટ આવી નહીં. તેથી પછી અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ગયા, ત્યાં અમે રાત્રે એક વાગે ગયા હતા, પોણા એક વાગે ત્યાં આગળ નોંધાયો કેસ. તો પછી એમણે સવારે અમને એસ્ટિમેટ આપ્યું કે તમારા આટલા પૈસા, તમારા ત્રીસ હજાર રૂપિયા ઉપડી ગયા છે અને બીજા જમા છે. પણ પછી સવારે અમને એ ભાઈએ એવું કહ્યું કે આ કશું કંઈ હવે પૈસા આવે નહીં કે છે.
એનો કોઈ મતલબ નથી કે છે કે આ બહુ લાંબી પ્રોસેસ છે, બેંકમાં જાઓ, બેંકમાં જશે, બેંકવાળા ત્યાં પછી ત્યાં ઉત્તરાખંડમાં મોકલશે, ત્યાંની બેંકમાં તપાસ, ત્યાં સુધી પૈસા ઉપડી જશે. એટલે કે તમને પૈસા મળે કે એવું લાગતું નથી.
ટોટલ કેટલી ટિકિટો તમે કરાવી?
અમે દસ ટિકિટ કરાવી.
બરાબર. અને કેટલા રૂપિયાનું તમારી સાથે?
અમારે બ્યાસી હજાર, ત્યાસી હજાર.